આમોદ આપની રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન અંતર્ગત બાઇક રેલી શરૂ થાય તે પહેલાં જ અટકી, પોલીસે સો કાર્યકરોની અટકાયત કરાઈ. આમ આદમી પાર્ટીના રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન હેઠળ આયોજિત વિરોધ પ્રદર્શન આજે આમોદના નિષ્ફળ ગયું હતું. નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ખાડાવાળા રસ્તાના વિરોધમાં બાઇક રેલી કાઢવાનો કાર્યક્રમ હતો, પરંતુ પોલીસે સોળ જેટલા કાર્યકરોની અટકાયત કરતા આ કાર્યક્રમ રદ કરવો પડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ આપના કાર્યકરોએ આમોદ ચાર રસ્તાથી સમા હોટલ સુધી ભીષ્મા રસ્તાનો સામે વિરોધ નોંધાવવાનું આયોજન કર્યું હતું. કાર્યક્રમનો નિર્ધારિત સમય વીતી ગયા પછી પણ કાર્યકરો સમયસર ભેગા ન થતા કાર્યક્રમ થોડો મોડો શરૂ થયો હતો. દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આમોદ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. કાર્યક્રમ મોડો થતાં પોલીસે પ્રવૃત્તિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પોલીસે સીધા આમ આદમી પાર્ટીના પ્રમુખના ઘરે પહોંચી જ્યારેથી રેલી શરૂ થવાની હતી, પોલીસે ત્યાંથી જ સોળ જેટલા કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. તમામ કાર્યકરોને આમોદ પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઘટનાને કારણે આપનો આયોજિત વિરુદ્ધ કાર્યક્રમ રદ થયો હતો. પોલીસે આ કાર્યક્રમ કાર્યવાહી કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુથી કર્યું હોવાનું જણાવ્યું છે.